ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા ખાતે બાયપાસ ચોકડીથી બસ સ્ટેન્ડ સુધીનો માર્ગ વર્ષોથી ખરાબ હાલતમાં હતો. ગ્રામજનોની વેદના અંતે સામાજિક કાર્યકર તથા પત્રકાર રમેશ જીંજુવાડિયાએ સીએમ પોર્ટલ મારફતે તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ફોન દ્વારા રજૂઆત કરી હતી. રજૂઆત બાદ વિભાગે કામ શરૂ કર્યું હતું, પરંતુ આ કાર્યની ગુણવત્તા અંગે ગંભીર સવાલ ઉઠ્યા છે. માત્ર 10થી 12 દિવસમાં જ નવો રોડ તૂટી પડ્યો હોવાની ઘટના સામે આવતા ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોએ આ કામકાજને ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ ગણાવ્યું છે. નબળી ગુણવત્તાનું ડામર, પૂરતી રોલિંગ વિના પથરાયેલ સપાટી અને બેદરકાર તકનીકી દેખરેખ એ તમામ બાબતો આ રોડના ટૂંકા સમયમાં ધોવાઈ જવાની પાછળના મુખ્ય કારણ ગણાય છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે સરકારી નાણાંની લૂંટ ચાલી રહી છે અને અધિકારીઓની આંખ સામે નબળું કામ થઈ રહ્યું છે. ઘણા સ્થાનિકોએ માંગ કરી છે કે તાત્કાલિક ટેકનિકલ તપાસ કરવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર મામલે હવે લોકોની નજર જિલ્લા પંચાયત ભાવનગરના માર્ગ અને મકાન વિભાગ તરફ છે. તો હવે પ્રશ્ન એ છે કે જનતાના પૈસે બનેલ રોડ 10 દિવસમાં તૂટી જાય તો જવાબદાર કોણ? સ્થાનિક ગ્રામજનોએ રોડના તૂટેલા ભાગોના ફોટા અને વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે, જેનાથી આ મુદ્દો વધુ ચર્ચામાં આવ્યો છે. રિપોર્ટર એભલવાળા, a2znews, Bhavnagar.